નમસ્કાર મિત્રો ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ હવે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્વની માહિતી આપવાની છે ખાસ કરીને ખેડૂત મિત્રોને જે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર હપ્તા આપવામાં આવે છે તેને લઈને ખૂબ જ કામની અપડેટ આવી છે તેના વિશે વાત કરીશું એ ટુ ઝેડ માહિતી મિત્રો આપવાની છે સૌથી પહેલા તો મિત્રો જે છે તે હવે આવનારો એકવીસમો હપ્તો છે તેની ખેડૂત મિત્રો જે છે તે રાહ જોઈને બેઠેલા છે પીએમ કિસાન યોજના અંતર્ગત છેલ્લા વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં આવ્યા છે છેલ્લો હપ્તો મિત્રો બે ઓગસ્ટના રોજ ખેડૂત ખાતેદારના ખાતામાં આવ્યો છે ત્યારે હવે પછી આવનારો હપ્તો જે છે તે કઈ તારીખે

પીએમ કિસાન યોજના અંતર્ગત જે રૂપિયાનો હપ્તો છે એ કઈ તારીખે આવશે એમાં વધારો થશે કે નહીં અને દિવાળી ઉપર શું ખાસ વસ્તુ ખેડૂતોને મળશે હપ્તાની અંદર એના વિશે પણ મિત્રો જે છે તે આપણે જરૂરી માહિતી આપવાની છે અને ગુજરાતમાં ખેડૂત મિત્રોની અત્યારે ખૂબ મોટી માંગ વધી રહી છે હપ્તા વધારાને લઈને તો એ વસ્તુ થવાની છે કે નહીં એના વિશે પણ ડિટેલમાં માહિતી જે છે તે આપણે આ વિડીયો અંદર આપવાની છે સૌથી પહેલા તમે આ ખેડૂત પોર્ટલ ચેનલ ને નથી કરી તો કરી લેજો કારણ કે આ ચેનલ પર આવા જ ખેડૂત માટે ઉપયોગી વિડીયો જે છે તે આપણે લાવતા હોઈએ છીએ તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે કે કઈ તારીખે આવનારો 20 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી શકે તો મિત્રો એના માટે આપણે એના આગલો હપ્તો ક્યારે આવ્યો એ સમજવું પડશે તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો જે 20મો હપ્તો એટલે કે જે છેલ્લો હપ્તો છે તે આવ્યો હતો બે ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં જેને અંદાજે મહિના હવે પૂર્ણ થઈ છે મિત્રો આપણે એક પેટર્ન જોતા આવ્યા કે દર વખતે જે છે તે ખેડૂતોના ખાતામાં હપ્તા દર મહિને આવતા હોય છે તો આ રીતે મિત્રો જોવા જઈએ તો હવે ખેડૂતોના ખાતામાં જે આવનારો એકવીસમો હપ્તો છે તે બે મહિના પછી એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં આવી શકે પરંતુ એવું નહીં થાય કારણ કે મિત્રો વચ્ચે જે છે તે ખૂબ જ મોટો તહેવાર દિવાળી આવી રહી છે અને દર વર્ષે મિત્રો એવી પેટર્ન અમે જોઈ લઈએ કે જ્યારે જ્યારે દિવાળી આવતી હોય છે ત્યારે મિત્રો ખેડૂતોના ખાતામાં વહેલા હપ્તા આપી દેવામાં આવતા હોય છે ચાર મહિના પૂરા થયા હોય કે ના થયા હોય અમુક અમુક વાર બે થી ત્રણ મહિને પણ હપ્તા ખેડૂતોના ખાતામાં આવી જતા હોય છે એનું મિત્રો ઉત્તમ ઉદાહરણ લઈએ તો ગયા વર્ષે જ્યારે દિવાળી આવી ત્યારે દિવાળીના જસ્ટ પચીસ દિવસ પહેલા ખેડૂતોના ખાતામાં હપ્તો આવ્યો હતો એના આગલા વર્ષની વાત કરીએ તો દિવાળીના જસ્ટ બે દિવસ પછી એટલે કે બેસતા વર્ષના દિવસે મિત્રો ખેડૂતોના ખાતામાં હપ્તો આવ્યો હતો તો આ વર્ષે હવે શું થશે તો મિત્રો જણાવી દઈએ કે આ વખતે દિવાળીની અંદર પાછલા હપ્તાને અઢી મહિના થઈ ચૂક્યા છે એટલે નેવું ટકા ચાન્સ બની રહ્યા છે કે દિવાળીની આસપાસ તમને આવનારો પીએમ કિસાન યોજના અંતર્ગતનો 21મો હપ્તો જે છે તે તમારા ખાતામાં આવી શકે એટલે કે દિવાળી જે છે તે મિત્રો 20 ઓક્ટોબર ના રોજ છે આવનારી 20 તારીખ છે તો તેની આસપાસ મિત્રો 10 દિવસ પહેલા અથવા 10 દિવસ પછી 90% ચાન્સ કે મિત્રો આ હપ્તો તમારા ખાતામાં આવી શકે જો કે મિત્રો આગે હજુ સુધી સરકાર તરફથી ઓફિશિયલી કોઈ જાહેરાત કરવામાં નથી આવી જ્યારે કરવામાં આવશે ત્યારે અમે તમારા સુધી માહિતી જરૂર પહોંચાડીશું તો આ મિત્રો થઈ ગઈ તારીખની વાત કે દિવાળીની આસપાસ મિત્રો તમને હપ્તો મળી શકે કારણ કે છેલ્લા બે વર્ષથી આપણે એવું જોતા આવ્યા છીએ કે હપ્તો જે છે તે ભલે મોડી તારીખ આવી હોય કે મોડો આવવાનો હોય પરંતુ વચ્ચે જ્યારે દિવાળી જેવો કોઈ તહેવાર આવે છે ત્યારે ખેડૂતોને વહેલો હપ્તો આપી દેવામાં આવતો હોય છે તો બની શકે કે દિવાળીની આસપાસ જ તમને આપતો મળી જાય જો કે મિત્રો જ્યારે પ્રોપર તારીખની જાહેરાત કરવામાં આવશે સરકાર તરફથી ઓફિશિયલી ત્યારે અમે તમને વિગતમાં માહિતી જેશે તે આપતા રહીશું તેના માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરીને બનેલા રહેજો બીજા નંબર ઉપર મિત્રો હવે આપણે આ વિડીયોની અંદર મુખ્ય મુદ્દા વિશે વાત કરવાની છે કે શું આવનારો હપ્તો બે નો આવશે કે ચાર નો આ મુદ્દે મિત્રો એટલા માટે વાત થઈ રહી છે કારણ કે ગુજરાતના ખેડૂતો અત્યારે ખૂબ મોટી માંગ લઈને ઉતર્યા છે તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવીએ કે દર વખતે ખેડૂતોને ગુજરાતમાં બે બે રૂપિયાના હપ્તા જ ખાતામાં આપવામાં આવે છે અને ત્રીસ વર્ષથી ભાજપની સરકાર ગુજરાતની અંદર અત્યારે ટકેલી છે હવે મિત્રો ગુજરાતના પાડોશી રાજ્યની વાત કરીએ તો આ બાજુ પાડોશી રાજ્ય મિત્રો આવે છે રાજસ્થાન અને નીચે પાડોશી રાજ્ય આપણું આવે છે મધ્યપ્રદેશ અને આ બંને જે પાડોશી રાજ્ય ગુજરાતના છે તે બંનેમાં મિત્રો ભાજપની સરકાર છે એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બંનેની અંદર ભાજપ સરકાર છે અને ત્યાં બે હજારની જગ્યાએ ખેડૂતોને ચાર હજારના હપ્તા મળે છે તો અત્યારે ગુજરાતના ખેડૂતોની એવી માંગ છે કે જો પાડોશી રાજ્યની અંદર કે જ્યાં ભાજપ સરકાર છે ત્યાં જો હપ્તા મળતા હોય ચાર હજારના તો ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર હોવા છતાં શા માટે ગુજરાતમાં બે હજાર રૂપિયાના જ હપ્તા આપવામાં આવે છે શું ગુજરાતના ખેડૂતો કોઈ મોટા કરોડપતિ છે શું ગુજરાતના ખેડૂતોનો કોઈ એવો બિઝનેસ મોટો ચાલે છે તો મિત્રો એનો જવાબ ના છે કારણ કે આપણે જે આંકડા ઉઠાવ્યા છે તેમ ગુજરાતના ખેડૂતોને પણ ચાર હજારનો હપ્તો કરી દેવો જોઈએ તેવી ખેડૂતોની માંગ છે પરંતુ શું મિત્રો હપ્તો વધશે કે નહીં એના વિશે તમને જવાબ આપો તો મિત્રો હજુ સુધી સરકારે આ અંગે કોઈ પણ ચર્ચા પણ કરી નથી અને કોઈ ઓફિશિયલી

આવનારો હપ્તો તો બે હજાર રૂપિયાનો જ આવશે કારણ કે હજુ સુધી સરકારે આ અંગે કોઈ જાહેરાત વધારા અંગે કરી નથી જોકે ગુજરાતના ખેડૂતોની માંગ છે કે અન્ય બીજા રાજ્યોની જેમ અહીંયા પણ પૈસા વધારા કરવામાં આવે જો મિત્રો એવું કંઈ તો અમે તમને જણાવીશું બાકી મિત્રો આપણો ખૂબ કામનો છે કારણ કે આ વર્ષનું ચોમાસું હવે પૂરું થવા ઉપર છે ચોમાસાની વિદાય તરફ છે ત્યારે મિત્રો આ વર્ષનું જે ચોમાસું છે ત્યારે ખેડૂતોને ઘણું બધું નુકસાન ગયું છે મોટાભાગના ખેડૂતોને નુકસાન ગયું છે તો કેટલી સહાય સરકાર આપશે સરકાર તરફથી શું જાહેરાત કરવામાં આવી છે તો ખેડૂતોને નુકસાનીનું વળતર એ બધા ઉપર મિત્રો આપણો આવનારો વિડીયો આવી રહ્યો છે તેના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ હપ્તાને લઈને તમારી કોઈ પ્રશ્ન હોય કોમેન્ટમાં લખજો હું પ્રોપર જવાબ આપી દઈશ આપણે મળીશું ફરી એક નવા વિડીયોની અંદર ત્યાં સુધી આજ માટે આટલું જ રજા આપશો ધન્યવાદ જય માતા